નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patel માં આપનું હાર્દિક સ્વાગત છે.
Dhoran 8 Gujarati પાઠ 19 સિલ્વર સ્ક્રીન. પાઠ 19 સિલ્વર સ્ક્રીન. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. કોણ એમ કહે છે કે આપણે જલ્દીથી સેમિનાર હોલમાં નહીં પહોંચીએ તો બેસવાની જગ્યા નહીં મળે? તો જવાબમાં આવશે ડી સુહાસ. 2. કોને સ્ટોરી લખવાનો શોખ હોય છે? જવાબ એ વિશાખાને. 3. વિશ્વ રંગભૂમિ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? જવાબ બી 27 માર્ચ. 4. આપણા દેશમાં ખાસ કરીને કઈ બે જગ્યાએ ફિલ્મનો ઉદ્યોગ ખૂબ જ મોટા પ્રમાણમાં વિકસ્યો છે? જવાબ સી એ અને બી બંને જગ્યાએ. 5. ડોક્ટર બાસુએ કયા વિષય પર પીએચડી કર્યું છે? જવાબ એ સાહિત્ય અને ફિલ્મ કલા. 6. ફિલ્મો અમારા જેવા યુવાનોને સમાજને ગેરમાર્ગે દોરે છે એવું કોણ માને છે? જવાબ સી વિકાસ. 7. ફિલ્મ કેવી છે તેનો આધાર શેના પર રહેલો છે? જવાબ બી આપણા ફિલ્મ જોવાના દ્રષ્ટિકોણ પર. 8. ફિલ્મ સમજવાની સજ્જતા કેવી રીતે કેળવી શકાય? આ પ્રશ્ન ડોક્ટર બાસુને કોણ પૂછે છે? જવાબ સી ઈશ્વર. પ્રશ્ન 2. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. ખાલી જગ્યા એક મજબૂત કલા હોવાથી તેના વિશે જીવનમાં જાણવું જરૂરી છે. તો જવાબમાં આવશે ફિલ્મ. 2. ખાલી જગ્યાને કારણે ફિલ્મો પ્રેક્ષકો ઉપર વધારે પ્રભાવ પાડે છે. તો જવાબમાં આવશે દ્રશ્ય શ્રાવ્યતા. 3. ડોક્ટર બાસુ સુપ્રસિદ્ધ ફિલ્મકાર ખાલી જગ્યા અને ફિલ્મ વિવેચક પણ છે. જવાબમાં આવશે દિગ્દર્શક. 4. શિક્ષણ આપવું એ કોઈ પણ શિક્ષક માટે ગૌરવનું અને ખાલી જગ્યાનું કામ છે. તો જવાબમાં આવશે રાષ્ટ્ર સેવા. 5. ફિલ્મ પણ એક પ્રકારે ખાલી જગ્યા જ છે. તો જવાબમાં આવશે સાહિત્ય. 6. ફિલ્મમાં પણ ખાલી જગ્યાનું જ નિરૂપણ હોય છે. તો જવાબમાં આવશે જીવન. 7. સજ્જતા એટલે સમજણ, સભ્યતા અને ખાલી જગ્યા. તો જવાબમાં આવશે સંસ્કાર.
પ્રશ્ન 3, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. 1. વિકાસને ડોક્ટર બાસુના સેમિનારમાં જવાની ખૂબ ઉતાવળ હોય છે. તો જવાબમાં આવશે ખોટું. 2. સુહાસે કહ્યું તે મુજબ વિકાસ સેમિનારમાં બેસીને સરખી રીતે સાંભળે તોય ઘણું છે. તો જવાબમાં આવશે ખરું. 3. ફિલ્મ દ્વારા આપણને મનોરંજનની સાથે મનોમંથન કરવાની તક પણ મળે છે. તો જવાબમાં આવશે ખરું. 4. ડોક્ટર બાસુ ફિલ્મના નિર્માણનું કાર્ય કરવાની સાથે અધ્યાપન કાર્ય પણ કરે છે. તો જવાબમાં આવશે ખોટું. 5. ડોક્ટર બાસુએ અત્યાર સુધીમાં 8 ફિલ્મોનું નિર્માણ કર્યું છે. તો જવાબમાં આવશે ખોટું. 6. ડોક્ટર બાસુના મતે ફિલ્મ દ્વારા આખા સમાજને, રાષ્ટ્રને શિક્ષિત કરી શકાય છે. તો જવાબમાં આવશે ખરું. 7. સાહિત્ય ક્યારેક કોઈને ગેરમાર્ગે ન દોરે. તો જવાબમાં આવશે ખરું. 8. ફિલ્મ એ માત્ર મનોરંજનનું માધ્યમ હોવાથી તેને સમજ્યા વગર જોવી જોઈએ. તો જવાબમાં આવશે ખોટું. 9. ઉદ્ઘોષક સેમિનારના અંતે ડોક્ટર બાસુનું આભાર દર્શન શિક્ષક મુકુંદભાઈને કરવાનું કહે છે. તો જવાબમાં આવશે ખરું. પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. ડોક્ટર બાસુને મળવાનો ઉત્સાહ કોને વધુ અને કોને ઓછો હોય છે? જવાબ: ડોક્ટર બાસુને મળવાનો ઉત્સાહ સુહાસ, ઈશ્વર તેમજ વિશાખાને વધુ, જ્યારે વિકાસને ઓછો હોય છે. 2. વિશાખાના મતે સ્ટોરી લખતા પહેલા શું મેળવવા જરૂરી છે? જવાબ: વિશાખાના મતે સ્ટોરી લખતા પહેલા જરૂરી માર્ગદર્શન અને અનુભવ મેળવવા જરૂરી છે. 3. ઉદ્ઘોષકે મેયરશ્રીને કઈ ભેટ આપી સેમિનારના અતિથિ ડોક્ટર બાસુનું સ્વાગત કરવાનું કહે છે? જવાબ: ઉદ્ઘોષકે મેયરશ્રીને સ્વામી દયાનંદ સરસ્વતીજી લિખિત સત્યાર્થ પ્રકાશ પુસ્તક ભેટ આપી સેમિનારના અતિથિ ડોક્ટર બાસુનું સ્વાગત કરવાનું કહે છે. 4. ફિલ્મ એ શેના જેવું સશક્ત કલા માધ્યમ છે? જવાબ: ફિલ્મ એ સાહિત્ય, સંગીત અને ચિત્રકલા જેવું જ સશક્ત કલા માધ્યમ છે. 5. ડોક્ટર બાસુના મતે ખૂબ ગૌરવની ઘટના કઈ છે? જવાબ: ડોક્ટર બાસુના મતે વિશ્વ રંગભૂમિના દિવસે નાના શહેરમાં ફિલ્મ વિશેનો સેમિનાર યોજાય તે ખૂબ ગૌરવની ઘટના છે. 6. ડોક્ટર બાસુ હાલમાં તેમની કયા નંબરની અને કઈ ફિલ્મના નિર્માણમાં વ્યસ્ત છે? જવાબ: ડોક્ટર બાસુ હાલમાં તેમની 8મી ફિલ્મ આદિજાતિ જનનાયક બિરસા મુંડાના નિર્માણમાં વ્યસ્ત છે. 7. આપણી પાસે શું ન હોય તો આપણે પુસ્તકને માણી ન શકીએ? જવાબ: આપણી પાસે સારું વાંચન અને શબ્દ ભંડોળ ન હોય તો આપણે પુસ્તકને માણી ન શકીએ. 8. જો ફિલ્મનો દર્શક સજ્જ ન હોય તો શું થાય છે? જવાબ: જો ફિલ્મનો દર્શક સજ્જ ન હોય તો તે ફિલ્મની ગતિ સાથે તાલ ન મિલાવી શકે અને ક્યાંક સમજના બદલે ગેરસમજ થઈ જાય છે.
9. ફિલ્મ જોતી વખતે કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ? જવાબ: ફિલ્મ એ હવે માત્ર મનોરંજનનું માધ્યમ ન રહી હોવાથી ફિલ્મને જોવા કરતાં સમજવા પર મનને એકાગ્ર કરવાની બાબત પર વિશેષ ધ્યાન આપવું જોઈએ. 10. ફિલ્મના ગીતો શું અને શાના દ્વારા પ્રગટ કરતા હોય છે? જવાબ: ફિલ્મના ગીતો કથાના પ્રસંગોને, પાત્રોના મનના સુખ દુઃખને સંગીત અને નૃત્ય દ્વારા પ્રકટ કરતા હોય છે. 11. ફિલ્મના પાત્રો પોતાના મનની વાત શાના માધ્યમથી અભિવ્યક્ત કરે છે? જવાબ: ફિલ્મના પાત્રો પોતાના મનની વાત પ્રકૃતિના વૃક્ષો, પશુ, પંખીઓ, વાદળ, વરસાદ, પર્વતો કે પુષ્પોના માધ્યમથી અભિવ્યક્ત કરે છે. 12. શિક્ષકે ડોક્ટર બાસુ દ્વારા તેમને કઈ સમજણ આપવાની વાત કહી? જવાબ: શિક્ષકે ડોક્ટર બાસુ દ્વારા તેમને ફિલ્મનું એક કલા તરીકે મહત્વ અને ફિલ્મ જોવાની સારી રીત વિશે સરસ સમજણ આપવાની વાત કહી. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. 1. ફિલ્મમાં આપણે શું ચૂકી જઈએ તો તેની કલાનો આનંદ ઓછો પામી શકીએ? જવાબ: ફિલ્મમાં વિવિધ પ્રસંગો અને પાત્રો દ્વારા તેની કથા આગળ વધતી હોય છે. દરેક ઘટનાના ભાવિ સંદર્ભો હોય છે. આથી જો આપણે જે તે ઘટના જોવાનું ચૂકી જઈએ તો ફિલ્મની કલાનો આનંદ ઓછો પામી શકીએ. 2. સજ્જતા એટલે શું? તેને કેવી રીતે કેળવી શકાય છે? જવાબ: કોઈ પણ સ્થિતિ પરિસ્થિતિમાં સ્થિર રહીને ચિત્તને એકદમ શાંત રાખવાની કલાને સજ્જતા કહી શકાય. યોગ્ય ગુરુનું માર્ગદર્શન, આપણા ગ્રંથોનું ઉત્તમ પુસ્તકોનું વાંચન અને મહાન વ્યક્તિઓના જીવનમાંથી પ્રેરણા લઈને સજ્જતા કેળવી શકાય છે. 3. ફિલ્મ બધી જ કલાઓને પોતાનામાં સી રીતે સમાવી લે છે? જવાબ: ફિલ્મ લગભગ બધી જ કલાઓને પોતાનામાં સમાવી લે છે. તેમાં અભિનય, સાહિત્ય, ગીત, સંગીત, નૃત્ય, નાટક, ડાયલોગ બોલવા, કોસ્ચ્યુમ, સૌંદર્ય કલા વગેરે બધી કલાઓનો ઉત્તમ ઉપયોગ થાય છે. 4. દર્શક અને ભાવક વચ્ચે શો ફેર? જવાબ: દર્શક મુખ્યત્વે ફિલ્મના બાહ્ય દ્રશ્યો અને શ્રાવ્ય સામગ્રીને ગ્રહણ કરે છે, જ્યારે ભાવક ફિલ્મની આંતરિક ભાવનાઓ, સંવેદનાઓ અને ભાવોને અનુભવે છે. પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોનો ઉત્તર 5-6 વાક્યોમાં લખો. લે તને તો મજબૂત ટેકેદાર મળી ગયો એવું વિકાસ કોને કહે છે? શા માટે? જવાબ: લે તને તો મજબૂત ટેકેદાર મળી ગયો એવું વિકાસ સુહાસને કહે છે. સુહાસ વિકાસને ઝડપથી ડોક્ટર બાસુને સાંભળવા સેમિનાર હોલમાં પહોંચવાનું કહે છે, પરંતુ વિકાસને ફિલ્મોમાં રસ ન હોવાથી સુહાસ તારા આગ્રહના કારણે આવ્યો છું તેવું કહેતો હોય છે. ત્યારે ઈશ્વર સામેથી આવીને ડોક્ટર બાસુ આપણા જેવા વિદ્યાર્થીઓ માટે ખાસ પ્રોગ્રામ કરી રહ્યા હોય તો આપણે મળવાની તક જતી કરાતી હશે એવું કહે છે. આથી વિકાસ ઉપરોક્ત વાક્ય સુહાસને કહે છે.
પ્રશ્ન 7. નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. 1. તમે સ્વાગત વિધિ ક્યાં ક્યાં થતી જોઈ છે? એમાં શું શું કરવામાં આવે છે? જવાબ: મેં શાળાના વાર્ષિક ઉત્સવમાં સ્વાગત વિધિ થતી જોઈ છે. આ ઉપરાંત સ્વાગત વિધિ મુખ્યત્વે ફિલ્મ ઉદ્યોગના વિવિધ કાર્યક્રમોમાં, ઉત્સવોમાં, ફિલ્મ ફેસ્ટિવલ્સ અને ઇન્ડસ્ટ્રી સમારોહમાં થાય છે. સ્વાગત વિધિમાં મહેમાનોનું સન્માન કરવામાં આવે છે. તેઓને પુષ્પમાળા પહેરાવવામાં આવે છે, શાલ કે ખેસ પહેરાવવામાં આવે, સ્વાગત ગીત ગવાય, તેમના આવકાર વિશે કહેવામાં આવે. 2. ડોક્ટર બાસુ પોતાને વિશાળ ફલક પર અધ્યાપક કેમ માને છે? જવાબ: ડોક્ટર બાસુ એક વાત સ્પષ્ટ રીતે કહે છે કે ફિલ્મ પણ શિક્ષણનું જ માધ્યમ છે. શાળા, કોલેજમાં એક ક્લાસરૂમમાં વ્યાખ્યાનો દ્વારા શિક્ષણ અપાય છે, જ્યારે ફિલ્મ દ્વારા આખા સમાજને, રાષ્ટ્રને શિક્ષિત કરી શકાય છે. ડોક્ટર બાસુ ફિલ્મકાર, દિગ્દર્શક અને ફિલ્મ વિવેચક હોવાને કારણે વિશાળ ફલક પર પોતાને અધ્યાપક માને છે. પ્રશ્ન 3. ડોક્ટર બાસુ અધ્યાપન કાર્ય છોડીને ફિલ્મના ક્ષેત્રમાં શા માટે ઝંપલાવ્યું? જવાબ: ડોક્ટર બાસુને બાળપણથી ફિલ્મ જોવાનો શોખ હતો. તેઓ શાળા અને કોલેજના સમયમાં નાટકોમાં પણ ભાગ લેતા હતા. એકપાત્રીય અભિનય અને એકાંકીઓ લખીને ભજવતા હતા. તે સમયે આર્થિક તંગીને કારણે તેમને માટે ફિલ્મ બનાવવી શક્ય નહોતી, પરંતુ તેઓએ અધ્યાપક બન્યાના થોડા જ વર્ષોમાં તેમણે પોતાના સપનાને પૂર્ણ કરવા ફિલ્મ નિર્માણમાં ઝંપલાવ્યું. 4. ફિલ્મ ઉદ્યોગ એ લોકોને કઈ રીતે રોજગાર આપે છે? જવાબ: ફિલ્મ ઉદ્યોગ અત્યંત વિશાળ ક્ષેત્ર છે. તે સ્ક્રિપ્ટ લેખક, સંવાદ લેખક, દિગ્દર્શક, સહદિગ્દર્શક, ગીતકાર, સંગીતકાર, અભિનેતા, અભિનેત્રી, કેમેરામેન, મેકઅપમેન, નૃત્ય નિર્દેશક, એડિટર જેવા અનેક વ્યાવસાયિકોને રોજગારી આપે છે. આ ઉપરાંત ફિલ્મ બની ગયા પછી દેશભરના થિયેટરમાં રિલીઝ થવાથી એક ફિલ્મ નિર્માણથી હજારો લાખો લોકોને રોજગાર મળે છે. પ્રશ્ન 8. ફિલ્મને લાગુ પડતું હોય તો યસ લખો અને ના લાગુ પડતું હોય તો નો લખો. 1. ફિલ્મ ઉદ્યોગ અનેક લોકોને રોજગાર આપે છે. જવાબમાં આવશે યસ. 2. ફિલ્મના પાત્રો મંચ પર જીવંત અભિનય કરતા હોય છે. તો જવાબમાં આવશે નો. 3. ફિલ્મ બધી જ કલાઓને પોતાનામાં સમાવે છે. તો જવાબમાં આવશે યસ. 4. ફિલ્મ જોવી એ પણ એક સ્કિલ છે. તો જવાબમાં આવશે યસ. 5. ફિલ્મના કલાકાર પોતે જ પોતાના અવાજમાં હંમેશા ગીત ગાતા હોય છે. તો જવાબમાં આવશે નો. 6. ફિલ્મ જોવા દર્શક પક્ષે ઘણી સસ્તા જોઈએ. તો જવાબમાં આવશે યસ. 7. ફિલ્મોમાં પણ જીવનનું નિરૂપણ હોય છે. તો જવાબમાં આવશે યસ. 8. દરેક ફિલ્મ 3 કલાક જેટલી લાંબી હોય છે. જવાબમાં આવશે નો.
પ્રશ્ન 9, ઉદાહરણ મુજબ કોઠામાં વિગતો પૂર્ણ કરો. અહીંયા શબ્દ જૂથ આપેલા છે, અંગ્રેજી શબ્દ આપેલા છે, માતૃભાષામાં અર્થ લખવાના છે. ઉદાહરણ તરીકે જુઓ, એક્સાઇટ, અંગ્રેજી શબ્દ આપેલો છે એક્સાઇટ, માતૃભાષામાં અર્થ થાય છે ઉત્તેજિત. શબ્દ જૂથમાં જુઓ, thanks for that, અંગ્રેજી શબ્દ આવશે thanks for that, માતૃભાષામાં અર્થ થશે તે માટે આભાર. શબ્દ જૂથમાં જુઓ, સ્પેશિયલ, અંગ્રેજી શબ્દ સ્પેશિયલ, માતૃભાષામાં અર્થ થશે વિશેષ, ખાસ. શબ્દ જૂથ સ્ટ્રોંગ, અંગ્રેજી શબ્દ સ્ટ્રોંગ, માતૃભાષામાં અર્થ થશે મજબૂત, શક્તિશાળી. શબ્દ જૂથમાં જુઓ, પ્રિપેરેશન, અંગ્રેજી શબ્દ થશે પ્રિપેરેશન, માતૃભાષામાં અર્થ થશે તૈયારી. અહીંયા શબ્દ જૂથ, અંગ્રેજી શબ્દ અને માતૃભાષામાં અર્થ આપેલા છે તે જુઓ. ઓડિટોરિયમ, તો માતૃભાષામાં અર્થ થશે સભાગૃહ. ડાયલોગ, તો માતૃભાષામાં અનુવાદ થશે સંવાદ. સ્ક્રિપ્ટ, તો માતૃભાષામાં અર્થ થશે લખાણ, પટકથા. શબ્દ જૂથમાં જુઓ, એક્સક્યુઝ મી સર, તો માતૃભાષામાં અર્થ થશે માફ કરશો સાહેબ. શબ્દ જૂથમાં જુઓ, સ્કિલ, તો માતૃભાષામાં અર્થ થશે કૌશલ્ય, હુનર. પ્રશ્ન 10, આપેલા ફકરામાંથી સમાન અર્થ ધરાવતા વાક્યોની જોડી બનાવો. ઉચ્ચ શિક્ષણ મેળવ્યા પછી હું ફિલ્મ ક્ષેત્રમાં સક્રિય થયો. પીએચડી પછી હું ફિલ્મ નિર્માણમાં વ્યસ્ત થયો. તે તને તો મજબૂત ટેકેદાર મળી ગયો. અધ્યાપક બન્યા પછી તરત મેં ફિલ્મ ક્ષેત્રમાં ઝંપલાવ્યું. તારી વાત સાથે સહમત હોય એવું કોઈ છે ખરું? અધ્યાપન કાર્ય શરૂ કર્યા પછી ત્વરિત મેં ફિલ્મ ક્ષેત્રમાં જોડાવાનું સાહસ કર્યું. જવાબમાં જુઓ, 1, ઉચ્ચ શિક્ષણ મેળવ્યા પછી હું ફિલ્મ ક્ષેત્રમાં સક્રિય થયો. પીએચડી પછી હું ફિલ્મ નિર્માણમાં વ્યસ્ત થયો. 2, અધ્યાપક બન્યા પછી તરત મેં ફિલ્મ ક્ષેત્રમાં ઝંપલાવ્યું. અધ્યાપન કાર્ય શરૂ કર્યા પછી ત્વરિત મેં ફિલ્મ ક્ષેત્રમાં જોડાવાનું સાહસ કર્યું. 3, તે તને તો મજબૂત ટેકેદાર મળી ગયો. તારી વાત સાથે સહમત હોય એવું કોઈ છે ખરું? પ્રશ્ન 11, નીચેના વાક્યોમાંથી સંયોજકો શોધીને લખો. 1, આ તો તે બહુ આગ્રહ કર્યો એટલે તારી સાથે આવું છું. જવાબમાં આવશે એટલે. 2, ખાસ કરીને મુંબઈ અને દક્ષિણ ભારતમાં. તો જવાબમાં આવશે અને. 3, એક પાત્રીય અભિનય અને એકાંકીઓ લખીને ભજવતો હતો. તો જવાબમાં આવશે અને. 4, જો દર્શક સજ્જ ન હોય તો ફિલ્મની ગતિ સાથે તાલ ન મિલાવી શકે. તો જવાબમાં આવશે જો તો. 5, હવે હું શિક્ષક શ્રી મુકુંદભાઈને વિનંતી કરું કે તેઓ આભાર દર્શન કરે. તો જવાબમાં આવશે કે.
પ્રશ્ન 12, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. અહીંયા જોડણી સુધારીને લખેલી છે તે જુઓ. 1 ઉત્સાહિત, 2 વિશિષ્ટ, 3 પ્રાસંગિક, 4 રંગભૂમિ, 5 દ્રશ્ય શ્રાવ્ય, 6 સુપ્રસિદ્ધ, 7 અદાપી, 8 દિગ્દર્શક, 9 થિયેટર, 10 દ્રષ્ટિકોણ, 11 વાલ્મીકી, 12 પરિસ્થિતિ. પ્રશ્ન 13, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. 1 શોખ તો ઈચ્છા, કોડ. 2 સંકેત તો ઈશારો, નિશાની. 3 સભ્યતા તો સંસ્કૃતિ, સુધારો. 4 ખૂબ તો પુષ્કળ, ઘણું. 5 આભાર તો ઉપકાર, અહેસાન. 6 દ્રષ્ટિ તો ધ્યાન, લક્ષ્ય. 7 માર્ગ તો રસ્તો, પથ. 8 વાસ્તવિક તો ખરેખરું, વાજબી. 9 વ્યસ્ત તો વેરાયેલું, છૂટું. 10 સજ્જ તો મજબૂત, દ્રઢ. પ્રશ્ન 14, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1 મોડું તો વહેલું. 2 ઉત્સાહ તો નિરુત્સાહ. 3 મજબૂત તો ઢીલું. 4 મિત્ર તો દુશ્મન. 5 જરૂરી તો બિનજરૂરી. 6 શિક્ષિત તો અભણ. 7 અંધકાર તો પ્રકાશ. 8 યોગ્ય તો અયોગ્ય. 9 સમજણ તો ગેરસમજ. પ્રશ્ન 15, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. 1 મનમાં ચાલતું મંથન તો જવાબમાં આવશે મનોમંથન. 2 શૈક્ષણિક હેતુથી નિયત વિષય પર ચર્ચા વિચારણા માટે કરાતું આયોજન તો જવાબમાં આવશે સેમિનાર. 3 મોટા નગરની ખાસ અલગ કાયદાથી રચાતી સુધરાઈનો પ્રમુખ તો જવાબમાં આવશે મેયર. 4 નાટક કે ફિલ્મનો સૂત્રધાર, મુખ્ય સંચાલક તો જવાબમાં આવશે દિગ્દર્શક. પ્રશ્ન 16, નીચેના શબ્દોના અર્થભેદ લખો. 1 કંઈક, અમુક, કશુંક. કઈ, કયુંનું સ્ત્રીલિંગ. 2 છતાં, તો પણ, છતાં, ચત્તા. 3 સર તો આધીન, તાબે. સ્થળ ગેટ, આંકો. 4 સમાવું, શાંત પડવું. સમાવું, માવું, અંદર આવી જવું. 5 શાંત તો નીરવ. શાંત અંતવાળું, મર્યાદિત. પ્રશ્ન 17, નીચેના શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખો. અહીંયા ધ્વનિઓ છૂટા પાડીને લખેલા છે તે જુઓ. પ્રશ્ન 18, નીચેના ધ્વનિઓને જોડીને શબ્દ બનાવો. એકના જવાબમાં આવશે ઉપેન્દ્ર, બેના જવાબમાં આવશે ગૌરવ, ત્રણના જવાબમાં આવશે નૃત્ય, ચારના જવાબમાં આવશે અભિનેત્રી. પ્રશ્ન 19, નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો જવાબમાં જુઓ, એકાંકી, ક્ષેત્ર, ફિલ્મ, મોડું, રાષ્ટ્ર, વિવિધ, શિક્ષિત.
પ્રવૃત્તિઓ 3. સંવાદ પૂર્ણ કરો. મેહુલ: ચાલ ફિલ્મ જોવા જઈએ. રિયા: શું હમણાં કોઈ નવી સારી ફિલ્મ આવી છે? મેહુલ: હા, હમણાં ઘણી સારી ફિલ્મો આવી છે. રિયા: તો પછી એમાંથી કઈ ફિલ્મ અત્યારે ખૂબ સારી ચાલે છે? મેહુલ: હમણાં જ ઓનલાઈન જોઈ લઉં. રિયા: હા, જોઈ લે. આપણે તેમાંથી કોઈ એક પસંદ કરીએ. મેહુલ: આ જો, આ ફિલ્મ જોવા જેવી લાગે છે. રિયા: હા, આ તો ખૂબ સરસ લાગે છે, ચાલ આજે જ જોઈએ. મેહુલ: આ તે ખરું કહ્યું, હમણાં જ ઓનલાઈન ટિકિટ બુક કરી લઉં છું.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.